બે હાથ જોડી જગતના નાથની પાસે વિનંતી કરીશું કે જે જીવ આવ્યો આપ પાસે, ચરણમાં અપનાવજો. પરમાત્મા, એ આત્માને શાંતિ સાચી આપજો. આ દિવ્ય આત્મા સદગતિ પામે. સાહેબ, જન્મવું અને મરવું કુદરતનો ક્રમ છે અને જન્મ અને મૃત્યુ બંને ઈશ્વરને આધીન છે. પણ જન્મથી લઈ અને અનંતની યાત્રાએ જવું, જન્મથી નીકળી અને અનંતની યાત્રાએ જવું, સાહેબ, કંઈક સારું સત્કાર્યનું ભાથું બાંધીને જવાની જરૂર છે. અને આવો પ્રેમાળ સ્નેહાળ આત્મા પરમાત્માના ચરણોમાં પહોંચે છે ત્યારે નતમસ્તકે વંદન કરવી પડે અને બાપ, એ નોધારાના આધારને કહેવું પડે કે તું એક પ્યાર કા સાગર હૈ. હે પ્રભુ, તું તો દયાનો સાગર છે મારા બાપ, મને તારી અંદર સમાવી લેજે. તારા શરણે આવીને ઊભો છું, હું દીન છું. અને આ ભાવ સાથે પરમાત્માના ચરણોમાં આવો, વંદન કરી અને પ્રાર્થના કરીએ.